સમાચાર મળી રહ્યા છે નવસારી જિલ્લામાંથી. નવસારી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા આમડપોર ગામ પાસે ટેમ્પો ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રેસ્ટોરન્ટમાં ઘૂસી ગયો. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પાસેના આમડપોર પાસે અકસ્માત થયો હતો, જેમાં બેકાબુ ટેમ્પો ચાલકે વાહન સીધું જ રેસ્ટોરન્ટમાં ભરાયું હતું, જેમાં રેસ્ટોરન્ટના શેડને નુકસાન થયું હતું. આ મામલે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં જાણવા જોગ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. તારીખ 16/12/2024ના રોજ રાત્રિના સમય દરમિયાન ટેમ્પો હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો અને એકાએક સર્વિસ રોડની બાજુમાં આવેલ રેસ્ટોરન્ટમાં ટેમ્પો ઘૂસી જતા રેસ્ટોરન્ટમાં રાત્રિનું ભોજન કરી રહેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. અકસ્માતની સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા હતા, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ટેમ્પો રસ્તા ઉપર જઈ રહ્યો હતો અને બેકાબુ બનીને રેસ્ટોરન્ટમાં ઘૂસી ગયો હતો. આ સમગ્ર ઘટનામાં રેસ્ટોરન્ટના શેડને નુકસાન થવા પામ્યું છે, પરંતુ કોઈપણ વ્યક્તિને ઈજા થઈ નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી, જેથી રેસ્ટોરન્ટના સંચાલકે હાશકારો થયો હતો. નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં ટેમ્પોના ચાલક હાજર થતા પોલીસે અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. Bureau report Rashid Bhana, news today.